માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ છે. જો અત્યારમાં આવ્યા ચકલા ઉડાડવા વાળી. આજ તો પાણી કાંઈ વારવાનું નથી. અત્યારમાં ઘડીક ઉડાડવા પડે, તડકો થાય એટલે તો આવે નહીં, અત્યારમાં બહુ આવે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. આજ તો ભાઈમાં લગ્ન છે, સાંજે ફુલેકું હતું, આપણે કાંઈ ગયા નતા, હોઈ ગયા હતા. આપણે જવાનું છે, ઘડીક ચકલા ઉડાડી 11 વાગ્યા લગી પછી જઈશું. લગ્ન છે એટલે જવું જ પડે. તો હમણાં જઈશું પછી દેખાડીશ તમને. માંડવો છે આજ છોકરીનો. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો.
કમાઈ બે હુકી કાન દેખાય, હુકી કાન. બોલ.
આજે આવી ગયા, 6 વાગી ગયા ચકલા ઉડાડવા. હવે આવશે ચકલા. અત્યારે લગી તો મમ્મી હતા, ઘરે ગયા. હું જો આવ્યો, હાયલા જાય, જો હાયલા જાય, ઝૂમ કરીને દેખાડું તમને. જો હાયલા જાય. મારે જો વિડીયો કાંઈ ઉતારવાનો ટાઈમ મેળવો નતો, કેમ કે ભાઈ લગ્ન હોય એટલે કામ કરવું પડે, તો કાંઈ વિડીયો ઉતાર્યો નતો. નકર તો વિડીયો દેખાડે મેં કે તામાં કાંઈ ઉતાર્યો નથી હું મેં કે, એટલે આવ્યો તો વાળીએ એ તો ઉતારી કીધું કે જો બેઠા અત્યારે વાળીએ. તો દી હાથમાં આવ્યો હે, ઘરે આવેલા જાય. પાણી થઈ ગયું જો ખાલી. આમ તો હવે ઘરે જવાનું છે. પવન એવો જો. આજ મેચ તો મોડો ચાલુ થાય, કેમ કે એ તો ટોસ નથી થયો, વરસાદ છે એટલે. તો બસ આજનો વિડીયો આટલો જ. વિડીયો સારો લાગે તો વિડીયોમાં લાઈક અને ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને ડેલી વ્લોગ જોવા મળી જાય. મેચ ચાલુ થાય હું વિડીયોનું એડિટિંગ કરી નાખી. તો મળીએ હવે કાલના વિડીયોમાં, ત્યાં લગી બધાને બાય.